હાય ગાઈસ, આપનું સ્વાગત છે પાછા અમારા ચેનલ પે સેન્ટર સિટી પર, આપનું વેલ્થ પાર્ટનર. મારું નામ છે જાન અને તમે જોઈ રહ્યા છો એસએમસી સિરીઝ. એસએમસી સિરીઝના તે તેર વિડીયો છે અને એસએમસી સિરીઝનો જે તેરમો એક્ઝામ છે, જે કોમન ડેરિવેટિવ એક્ઝામ છે, તેની અમે વિડીયો બનાવી રહ્યા છીએ. અને અત્યાર સુધીમાં અમે ઇક્વિટી ડેરિવેટિવ બુકમાંથી બે ચેપ્ટર કવર કરી ચૂક્યા છીએ અને આજે જે ચેપ્ટર આપણે કવર કરવા જઈ રહ્યા છીએ એ છે ચેપ્ટર નંબર ત્રણ, ઇન્ટ્રોડક્શન ટુ ફોરવર્ડ ફ્યુચર્સ. તો આજે આપણે જોઈએ કે આ ચેપ્ટરમાં આપણે શું શું શીખીશું. આ ચેપ્ટર વાંચ્યા પછી તમને ફોરવર્ડ ફ્યુચર કોન્ટ્રાક્ટ્સનો અર્થ સમજાવવો જોઈએ. આપણે જોઈશું કે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ શું છે, ફ્યુચર કોન્ટ્રાક્ટ શું હોય છે, ફ્યુચર કોન્ટ્રાક્ટ સાથે સંકળાયેલી ટર્મિનોલોજી વિશે વાત કરીશું. પછી આપણે જોઈશું કે ફ્યુચર કોન્ટ્રાક્ટનો પે ઓફ કેવી રીતે થાય છે, પ્રોફિટ્સ કેવી રીતે થાય છે અને પછી લોસીસ કેવી રીતે થાય છે, ફ્યુચર કોન્ટ્રાક્ટની પ્રાઇઝિંગ કેવી રીતે થાય છે એ વિશે પણ જાણીશું. અને અંતે ફ્યુચર કોન્ટ્રાક્ટ્સના એપ્લિકેશન્સ સ્પેક્યુલેટર્સ, હેજર્સ અને આર્બિટ્રેજર્સ દ્વારા કેવી રીતે થાય છે એ પણ જોઈશું. તો કઈ રીતે આર્બિટ્રેજર્સ ફ્યુચર્સનો ઉપયોગ કરે છે, કઈ રીતે સ્પેક્યુલેટર્સ તેનો ઉપયોગ કરે છે અને કઈ રીતે હેજર્સ ફ્યુચર્સનો ઉપયોગ કરે છે એ બધું આપણે શીખીશું. તો ચાલો શરૂ કરીએ એનઆઈએસએમ સિરીઝ ત્રણનું જે કોમન ડેરિવેટિવ્સ એક્ઝામ છે, તેમાં જે પહેલી બુક છે ઇક્વિટી ડેરિવેટિવ્સ, તેનો ચેપ્ટર નંબર ત્રણ, ઇન્ટ્રોડક્શન. તો ફોરવર્ડ અને ફ્યુચર. સૌથી પહેલાં આપણે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સના ઇન્ટ્રોડક્શન વિશે વાત કરીએ. આપણે સમજવું પડશે કે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ એટલે શું. એ એક એગ્રીમેન્ટ છે જે બે પક્ષો વચ્ચે થાય છે. જ્યારે બે પક્ષો ભવિષ્યમાં કોઈ વસ્તુ ખરીદવા કે વેચવા માટે ભવિષ્યની તારીખે નિર્ણય કરે છે અને એ પણ એડવાન્સમાં નક્કી થયેલી કિંમતે, એટલે કે આજે જ જે કિંમત નક્કી થાય છે, એ ટ્રાન્ઝેક્શન માટે કરાયેલ એગ્રીમેન્ટને આપણે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ કહીએ છીએ. સામાન્ય રીતે forward contracts commodities, foreign exchange, currency અને ઇન્ટરેસ્ટ માર્કેટ્સમાં વધુ ઉપયોગમાં લેવાય છે. ચાલો હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરું છું કે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ શું છે. ફોરવર્ડ કોન્ટ્રાક્ટ સમજતા પહેલા આપણે એ જોવું પડશે કે કેશ કોન્ટ્રાક્ટ કોને કહે છે. તો માનો તમારા સામે ઉદાહરણ આવી ગયું છે. તો તમે કલ્પના કરો કે હું eleven two thousand twenty four, February eleven twenty twenty ફોરના દિવસે તમારે કોઈ ગોલ્ડસ્મિથ પાસેથી સોનું ખરીદવું છે. તો એ દિવસે માર્કેટમાં ચોવીસ કેરેટ સોનાના એક ગ્રામની કિંમત બાસઠ રૂપિયા છે અને ગોલ્ડસ્મિથ પણ તમને આ જ કિંમતે સોનું આપવા તૈયાર છે. તો તમે તેને એક ગ્રામ માટે બાસઠ હજાર એકસો ત્રીસ રૂપિયા આપ્યા અને તમે સોનાની ડિલિવરી લઈ લીધી. આ રીતે આ એક પ્યોર કેશ માર્કેટ ટ્રાન્ઝેક્શન છે અને આ કિંમતને સ્પોટ પ્રાઇસ કહેવામાં આવે છે. તો આ એકદમ સરળ કેશ ટ્રાન્ઝેક્શન થઈ ગયું છે, જ્યાં તમે બાસઠ હજાર એકસો ત્રીસ રૂપિયા ગોલ્ડસ્મિથને આપ્યા છે અને તમે દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનું ખરીદી લીધું છે. તો આ કેશ ટ્રાન્ઝેક્શનનું ઉદાહરણ છે. હવે હું સમજાવું છું કે ફોરવર્ડ ટ્રાન્ઝેક્શન શું છે. હવે જુઓ, આ જ ઉદાહરણની વાત કરું છું કે માનીએ કે તમે સોનાની ડિલિવરી લેવી નથી માંગતા. આજે એટલે કે અગિયાર તારીખે તમને સોનું જોઈએ નહીં, પણ તમને ક્યારે જોઈએ છે? એક મહિના પછી.
તો ગોલ્ડસ્મિથે શું કર્યું છે? તેણે તમને એક ભાવ કોટ કર્યો છે, બાસઠ હજાર ત્રણસો સત્યાત્રીસ દસ ગ્રામ સોનાનો. કેમ કે તમે એક મહિના પછીનો ભાવ પૂછ્યો છે, એટલે જ્યારે તમે એક મહિના પછીનો ભાવ પૂછો છો તો એ સ્વાભાવિક છે. એવું થઈ શકે છે કે એક મહિના દરમિયાન ભાવમાં થોડી ફેરફાર આવી જાય, પણ ગોલ્ડસ્મિથે એક મહિના પછી તમને થોડું વધારે ભાવ કોટ કર્યું છે અને તમે એ ભાવ આપવા માટે સંમત થઈ ગયા છો, એટલે એ ફોરવર્ડ ભાવ છે અને પછી તમે આગળ વધો છો. આ પછી આ ઉદાહરણને આપણે કહેશું કે તમે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ ખરીદ્યો છે અને તમે લોંગ ફોરવર્ડ પોઝિશનમાં છો. તો તમે ખરીદી કરી છે એટલે લોંગનો અર્થ ખરીદવું થાય છે, એટલે તમે એક લોંગ ફોરવર્ડ પોઝિશનમાં આવી ગયા છો. અર્થાત તમે આ કોન્ટ્રાક્ટમાં ખરીદીની પોઝિશન બનાવી છે. જ્યાં તમે આ કોન્ટ્રાક્ટ ખરીદ્યો છે. જે ગોલ્ડસ્મિથ છે તેની સોલ્ડ પોઝિશન છે, એટલે તેની વેચાણ પોઝિશન છે, તેની શોર્ટ પોઝિશન છે. અને સૌથી મહત્વની વાત એ છે કે અત્યાર સુધી પૈસા કે સોનાનો કોઈ એક્સચેન્જ થયો નથી આ સમયગાળામાં. અત્યાર સુધી અહીં પૈસાનો એક્સચેન્જ થયો નથી, માત્ર સોનાનો એક્સચેન્જ થયો છે. એ જ તમે એક ટ્રાન્ઝેક્શનમાં આવ્યા છો ડિલિવરી માટે. એક મહિના પછી તમને બાસઠ હજાર ત્રણસો સત્તર રૂપિયામાં દસ ગ્રામ સોનાની ડિલિવરી મળશે. એટલે કે તમે દસ ગ્રામ સોનું લેશો અને બાસઠ હજાર ત્રણસો સત્તર રૂપિયા એક મહિના પછી આપશો. તમારી લોન પોઝિશન છે. અહીં એ ગોલ્ડસ્મિથની શોર્ટ પોઝિશન બની ગઈ છે. હવે શું થઈ રહ્યું છે? અહીં એક મહિના પછી તમે આવ્યા છો અને ગોલ્ડસ્મિથને બાસઠ હજાર ત્રણસો સત્તર રૂપિયા આપી દીધા છે અને તમે દસ ગ્રામ સોનું લઈ લીધું છે. જેમ કે કરારનો ભાગ હતો, એટલે કે આ એક ફોરવર્ડ કોન્ટ્રાક્ટ છે જ્યાં બંને પક્ષો કરારને પૂર્ણ કરવા માટે બાંધછોડાયેલા છે, અંડરલાઇંગ એસેટની કિંમત ડિલિવરીના સમયે જે પણ હોય તે છતાં. તો કહેવાનો અર્થ એ છે કે ડિલિવરીના સમયે, જો ડિલિવરીના સમયે સોનાની કિંમત જે પણ હોય, તમને સોનાવાળો તમને દસ ગ્રામ સોનું આપશે રૂપિયા બાસઠ હજાર ત્રણસો તેત્રીસ પર અને તમને પણ એ જ ભાવ પર તેની પાસેથી દસ ગ્રામ સોનું લેવું પડશે. આ તો ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સનું પ્રેમ છે. આશા છે કે તમને આ સમજાયું હશે. હવે ફીચર્સની વાત કરું છું કે ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સના મુખ્ય લક્ષણો શું છે. આ પ્રશ્ન ઘણીવાર આવે છે, ખાસ કરીને પરીક્ષામાં. તો આ કોન્ટ્રાક્ટ બે પાર્ટીઓ વચ્ચે બને છે. બે પાર્ટીઓ વચ્ચે કોન્ટ્રાક્ટ બનશે અને તમામ શરતો જેમ કે ભાવ, માત્રા, ગુણવત્તા, અંડરલાઇંગની ડિલિવરીનો સમય, સેટલમેન્ટ પ્રક્રિયા, આ બધું બધું પહેલેથી જ નક્કી કરવામાં આવશે એ દિવસે જ્યારે તમે કોન્ટ્રાક્ટમાં પ્રવેશો છો. જે દિવસે તમે કોન્ટ્રાક્ટમાં પ્રવેશો છો એ તમામ બાબતો પહેલેથી જ નક્કી થયેલી હશે. તો કહેવાનો અર્થ એ છે કે forward are bilateral over the counter transaction, એટલે કે આ ઓટીસી ટ્રાન્ઝેક્શન છે, ઓવર the counter transaction છે, સાચું છે. અહીં કોઈ સ્ટોક એક્સચેન્જ સામેલ નથી, તો શુદ્ધ ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સમાં આવો જ છે. અહીં કોઈ સ્ટોક એક્સચેન્જ સામેલ નહીં. હવે આપણે ફોરવર્ડ્સની મુખ્ય મર્યાદાઓ વિશે વાત કરીએ. જુઓ, ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સની કેટલીક મર્યાદાઓ છે. પહેલી છે લિક્વિડિટી રિસ્ક. તો અહીં એક લિક્વિડિટી રિસ્ક છે. લિક્વિડિટીનો અર્થ શું થાય છે? માર્કેટ ભાગીદારો માટે અંડરલાઇંગ એસેટની ઈચ્છિત માત્રા ખરીદવા અને વેચવામાં અસમર્થતા. તો કહેવાનો અર્થ એ છે કે જ્યારે તમે અંડરલાઇંગ એસેટની નિર્ધારિત માત્રા ખરીદી અને વેચી શકતા નથી, જ્યાં તમારી અસમર્થતા છે, તેને લિક્વિડિટી રિસ્ક કહેવામાં આવે છે. અને કારણ કે બધા ફોરવર્ડ્સ ટેલરમેડ કોન્ટ્રાક્ટ્સ હોય છે અને જે કોન્ટ્રાક્ટની શરતો પહેલેથી જ નક્કી થયેલી હોય છે.
આ કારણે સામાન્ય રીતે જોવામાં આવે છે કે અન્ય માર્કેટ ભાગીદારો તેમાં સામેલ થવા માંગતા નથી. ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સ લિસ્ટેડ કોન્ટ્રાક્ટ્સ નથી, એ કોઈ લિસ્ટમાં નથી, એક્સચેન્જ પર લિસ્ટેડ નથી, એટલે અન્ય માર્કેટ ભાગીદારો માટે આ કોન્ટ્રાક્ટ્સને સરળતાથી એક્સેસ કરવું થોડું મુશ્કેલ બની જાય છે, બરાબર છે? તો અહીં લિક્વિડિટીનો પ્રશ્ન છે, કારણ કે આ ટેલરમેડ કોન્ટ્રાક્ટ્સ છે અને એક્સચેન્જ પર ઉપલબ્ધ નથી, એટલે અહીં થોડી લિક્વિડિટી સમસ્યા આવી જાય છે. આ જ કારણે ક્યારેક એવું પણ થાય છે કે પાર્ટીઓ માટે બહુ મુશ્કેલ બની જાય છે તો ફોરવર્ડ કોન્ટ્રાક્ટમાંથી કોન્ટ્રાક્ટની મેચ્યોરિટી પહેલાં બહાર નીકળવું. તો જો તમને કોન્ટ્રાક્ટની મેચ્યોરિટી પહેલાં બહાર નીકળવું હોય તો તમે બહાર નીકળી શકતા નથી. અહીં લિક્વિડિટીનો પ્રશ્ન છે અને એ એક બહુ મોટી મર્યાદા છે જ્યારે વાત ફોરવર્ડની આવે છે. હવે આપણે કાઉન્ટર પાર્ટી રિસ્કની વાત કરીએ. જુઓ, કાઉન્ટર પાર્ટી રિસ્ક એ છે કે તમે આજે એગ્રીમેન્ટ કર્યું છે પણ સામેની પાર્ટી જ પલટી ગઈ છે અને એ સમયે જ્યારે ગોલ્ડની ડિલિવરી હતી તો સામેની પાર્ટીએ તમને ગોલ્ડ આપ્યું નહીં અથવા ઉલટું તમે જ લેવા ગયા નહીં. તો કાઉન્ટર પાર્ટી રિસ્ક ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સમાં પણ સામેલ છે. હવે આપણે ફ્યુચર કોન્ટ્રાક્ટ્સની વાત કરીએ. ફ્યુચર કોન્ટ્રાક્ટ શું હોય છે, ચાલો સમજીએ. જુઓ, ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ કેમ બનાવવામાં આવ્યા? તો એ ફોરવર્ડની મર્યાદાઓને દૂર કરવા માટે. તો ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સની જે મર્યાદાઓ છે, જેમ કે લિક્વિડિટી, એ મર્યાદા છે અને કાઉન્ટર પાર્ટી રિસ્ક પણ મર્યાદા છે. તો આ બંને મર્યાદાઓને કવર કરવા માટે, દૂર કરવા માટે ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ બનાવવામાં આવ્યા. તો ફ્યુચર કોન્ટ્રાક્ટ શું છે? આ એગ્રીમેન્ટ પણ એગ્રીમેન્ટ છે જે ઓર્ગેનાઇઝ્ડ એક્સચેન્જ દ્વારા થાય છે. તો આ એ ટ્રાન્ઝેક્શન છે જ્યાં બે પક્ષો ટ્રાન્ઝેક્ટ કરે છે. આ એ પ્રકારનું એગ્રીમેન્ટ છે જ્યાં બે પક્ષો માન્ય સ્ટોક એક્સચેન્જ દ્વારા ટ્રાન્ઝેક્ટ કરશે નિર્ધારિત માત્રામાં કોમોડિટી અને ફાઇનાન્શિયલ એસેટ્સને ભવિષ્યની તારીખે નિર્ધારિત કિંમતે ખરીદવા માટે. તો કહેવાનો અર્થ એ છે કે બંને પક્ષો એગ્રીમેન્ટમાં સામેલ થશે, બધી જ વસ્તુઓ ફોરવર્ડ કોન્ટ્રાક્ટ જેવી જ હશે, પણ એ માત્ર ને માત્ર એક માન્ય સ્ટોક એક્સચેન્જ દ્વારા જ થશે. તો ફ્યુચર્સ સ્ટાન્ડર્ડાઇઝ્ડ હોય છે. તો આપણે કહી શકીએ કે ફ્યુચર્સ એ સ્ટાન્ડર્ડાઇઝ્ડ ફોરવર્ડ કોન્ટ્રાક્ટ છે જે માન્ય સ્ટોક એક્સચેન્જ પર ટ્રેડ થાય છે. હવે જોઈએ કે ફ્યુચર્સ અને ફ્યુચર કોન્ટ્રાક્ટના ફીચર્સ શું છે. જુઓ, આ એક કોન્ટ્રાક્ટ છે બે પક્ષો વચ્ચે એક્સચેન્જ દ્વારા. જેમ કે મેં તમને કહ્યું, અહીં સેન્ટ્રલાઇઝ ટ્રેડિંગ પ્લેટફોર્મ છે, એક્સચેન્જ છે. અહીં એક સેન્ટ્રલાઇઝ ટ્રેડિંગ પ્લેટફોર્મ છે જ્યાં ભાવની શોધ ખરીદદારો અને વેચાણકર્તાઓની મુક્ત ક્રિયા પ્રતિક્રિયા દ્વારા થાય છે. તો કહેવાનો અર્થ એ છે કે એ એક કોન્ટ્રાક્ટ છે જેમાં તમે ખરીદદાર પણ છો, વેચનાર પણ છો અને એ જ રીતે ત્યાં ભાવની શોધ પણ થઈ રહી છે. માગ અને પુરવઠા કારણે બંને પક્ષો દ્વારા માર્જિન ચૂકવવો પડે છે. બંને પક્ષો એ માટે સંમત છે કે માર્જિન ચૂકવવો પડશે. જો તમે કોન્ટ્રાક્ટ ખરીદો છો અથવા વેચો છો તો પણ તમારે માર્જિન ચૂકવવો પડે છે. ફ્યુચર કોન્ટ્રાક્ટમાં જેવો માત્રા આજે નક્કી થાય છે એ પણ ખૂબ જ સ્ટેન્ડર્ડાઇઝ છે, એટલે કે માત્રા આજે જ નક્કી થાય છે અને જે ગુણવત્તા આજે નક્કી થાય છે એ પણ આજે જ નક્કી થાય છે કે કઈ ગુણવત્તા પર કયો સરસો લેવામાં આવશે.
હવે આપણે ફ્યુચર કોન્ટ્રાક્ટની મર્યાદાઓની વાત કરીએ. લિમિટેશન્સ વિશે વાત કરું તો, કારણ કે ફ્યુચર્સ એ એક્સચેન્જ દ્વારા રજૂ કરાયેલ સ્ટાન્ડર્ડ કોન્ટ્રાક્ટ છે, તેમાં કેટલીક મર્યાદાઓ હોય છે, જેમ કે મર્યાદિત મેચ્યોરિટી. તો કઈ કઈ મર્યાદાઓ હોઈ શકે છે એ જોઈએ. મર્યાદિત અંડરલાઇંગ સેટ હોઈ શકે છે, કોન્ટ્રાક્ટ ડિઝાઇનમાં થોડી લવચિકતા, ફ્લેક્સિબિલિટી ઓછી હોઈ શકે છે અને અહીં એડમિનિસ્ટ્રેટિવ ખર્ચો પણ વધારે આવે છે અને એકાઉન્ટ એમ સેટલમેન્ટ પણ, એટલે કે M to M, mark to market દરરોજ સેટલ થાય છે. ફ્યુચર કોન્ટ્રાક્ટમાં આગળના અધ્યાયમાં આપણે વાંચીશું કે એમ ટુ એમ શું છે, માર્કેટ ટુ માર્કેટ શું છે. તો આ રીતે અહીં ખર્ચો પણ થોડો વધી જાય છે, એટલે આ એક નાની મર્યાદા છે ફ્યુચર કોન્ટ્રાક્ટની. હવે જુઓ, હું તમને એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરું છું કે કોન્ટ્રાક્ટની સ્પેસિફિકેશન શું છે. જેમ કે નિફ્ટી છે, નિફ્ટી ફ્યુચર છે, તેના કોટ્સ વિશે હું તમને અહીં સમજાવવાનો પ્રયાસ કરું છું. તો કોટ્સ એનએસઈ વેબસાઇટ પર આપવામાં આવ્યા છે નિફ્ટી ફ્યુચર્સ માટે આજની તારીખે ઓક્ટોબર ત્રીજું બે હજાર ચોવીસ. તો આ ઇન્સ્ટ્રુમેન્ટ ટાઈપ છે જેને આપણે ઇન્ડેક્સ ફ્યુચર્સ કહીએ છીએ, એટલે ઇન્ડેક્સનું પણ ફ્યુચર હોઈ શકે છે, જેમ કે મેં તમને કહ્યું હતું. અંડરલાઇંગ એસેટ નિફ્ટી પચાસ છે. કોન્ટ્રાક્ટની એક્સપાયરી તારીખ ઓક્ટોબર ત્રીજું બે હજાર ચોવીસ છે. તો આપણે જોઈશું કે આજે કઈ તારીખે આપણે આ કોટ્સ જોઈ રહ્યા છીએ. ઓક્ટોબર ત્રીજું બે હજાર ચોવીસના રોજ આપણે આ કોટ્સ જોઈ રહ્યા છીએ અને કોન્ટ્રાક્ટની એક્સપાયરી તારીખ છે ઓક્ટોબર એકત્રીસ બે હજાર ચોવીસ. ઓપન પ્રાઇસ આજે હતું પચીસ હજાર છસો સિત્તેર, હાઈ પ્રાઇસ ગયો છે પચીસ હજાર આઠસો આઠ સુધી અને લો પ્રાઇસ નિફ્ટીનું ગયું છે પચીસ હજાર ચારસો ચાળીસ. ક્લોઝિંગ પ્રાઇસ થયું છે પચીસ હજાર ચારસો પંચોતેર પર અને કોન્ટ્રાક્ટ ટ્રેડ થયેલા સંખ્યા છે. તો આજે કેટલા કોન્ટ્રાક્ટ ટ્રેડ થયા છે, બાય થયા છે, સેલ થયા છે? તો આ આવી ગયું છે કે આજે કેટલા કોન્ટ્રાક્ટ ટ્રેડ થયા છે. એક કરોડ સત્તર લાખ કોઠી આઠ હજાર પચાસ કોન્ટ્રાક્ટ્સનું ટ્રેડ ડે ટર્નઓવર છે. તેનું આટલું અહીં લાખમાં આવ્યું છે કે લગભગ ત્રીસ લાખના આસપાસનું ટર્નઓવર અહીં બતાવાયું છે. તો આ તેનો ટર્નઓવર છે અને અંડરલાઇન જે વેલ્યુ છે તેની પચીસ હજારથી પચાસ હજાર રૂપિયા છે. તો આ એક રીતે થોડીક ઓવરવ્યૂ છે, કોન્ટ્રાક્ટની સ્પેસિફિકેશન્સ છે. હવે હું તમને ફ્યુચર માર્કેટ સાથે સંબંધિત કેટલીક ટર્મિનોલોજી સમજાવું છું. ચાલો સમજીએ સ્પોટ પ્રાઇસ. સૌથી પહેલા સ્પોટ પ્રાઇસ એ છે એ પ્રાઇસ જે કેશ માર્કેટમાં એસેટ માટે હોય છે, એટલે કે કેશ માર્કેટમાં કોઈપણ એસેટની જે કિંમત હોય છે તેને આપણે સ્પોટ પ્રાઇસ કહીએ છીએ. નિફ્ટીનું સ્પોટમાં શું પ્રાઇસ ચાલી રહ્યું છે, નિફ્ટીનું કેશમાં શું પ્રાઇસ ચાલી રહ્યું છે, તો તેને આપણે સ્પોટ કહીએ છીએ. એસબીઆઈ બેંકનું સ્પોટમાં કેશમાં શું પ્રાઇસ ચાલી રહ્યું છે, તો તેને સ્પોટ પ્રાઇસ કહેવાશે. અથવા તો કોઈપણ ફાઇનાન્શિયલ એસેટનું કેશ માર્કેટમાં જે ભાવ ચાલે છે તેને આપણે સ્પોટ પ્રાઇસ કહીએ છીએ. હવે આપણે ફ્યુચર પ્રાઇસ પર આવીએ. જુઓ, જે ભાવ અને ફ્યુચર કોન્ટ્રાક્ટ ફ્યુચર માર્કેટમાં છે, તો ફ્યુચર માર્કેટ જે મેં તમને કહ્યું હતું કે અગિયાર મહિનાનો કોન્ટ્રાક્ટ છે, એ ખાસ એસેટનું શું ભાવ ચાલી રહ્યો છે એ ફ્યુચર પ્રાઇસ કહેવાશે.
કોન્ટ્રાક્ટ સાયકલમાં એ સમયગાળો કે જેમાં કોન્ટ્રાક્ટ ફેલાય છે, એટલે એ કેટલા મહિનાનો કોન્ટ્રાક્ટ છે એ કોન્ટ્રાક્ટ સાયકલ કહેવાય. તમારો એક્સપાયરી ડે એ દિવસ છે જ્યારે ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ અસ્તિત્વમાં રહેવાનું બંધ કરે છે. એ કોન્ટ્રાક્ટનો છેલ્લો ટ્રેડિંગ ડે હોય છે. એટલે એ છેલ્લો ટ્રેડિંગ ડે કોન્ટ્રાક્ટનો હોય છે જ્યાં ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ એ દિવસે પૂરો થઈ જાય છે, એટલે એક્સપાયર થઈ જાય છે. તો જો તમારી લોંગ પોઝિશન છે અને તમને લોંગ પોઝિશનમાંથી બહાર આવવું હોય તો તમારે સ્ક્વેર ઓફ કરવું પડશે, એટલે તમારે આગળનો કોન્ટ્રાક્ટ ખરીદવો પડશે, અથવા તમારી શોર્ટ પોઝિશન છે તો તમારે ખરીદવું પડશે, ત્યારે જ પોઝિશન સ્ક્વેર થશે અને પછી તમારે ઉપલબ્ધ કોન્ટ્રાક્ટને શોર્ટ કરવો પડશે. ટિક સાઇઝ એ છે ભાવ કોટેશનમાં મંજૂર થયેલી ન્યૂનતમ મૂવ, એટલે એક્સચેન્જ ટિક સાઇઝ નક્કી કરે છે અને એ કોન્ટ્રાક્ટ પર આધારિત હોય છે. સ્પેસિફિકેશન હોય છે કે નિફ્ટીનો ટિક સાઇઝ શું છે, એટલે કે દસ પૈસે પર ભાવ ચાલશે કે પચાસ પૈસે પર ભાવ ચાલશે. તો દરેક એસેટ્સનું, બધા શેરનું પણ અલગ હોઈ શકે છે, નિફ્ટીનું પણ અલગ હોઈ શકે છે અને ટિક પ્રાઇસ કહેવામાં આવે છે. હવે આપણે વાત કરીએ છીએ કોન્ટ્રાક્ટ સાઇઝ અને કોન્ટ્રાક્ટ વેલ્યુની. જુઓ, ફ્યુચર કોન્ટ્રાક્ટ જે છે તે લોટ્સમાં ટ્રેડ થાય છે. ફ્યુચર કોન્ટ્રાક્ટ્સ હંમેશા લોટ્સમાં ટ્રેડ થાય છે અને કોન્ટ્રાક્ટ વેલ્યુ મેળવવા માટે આપણે ભાવને કોન્ટ્રાક્ટ મલ્ટીપ્લાયર અને લોટ સાઇઝ સાથે ગુણવું પડે છે. તો એનો અર્થ એ છે કે આજે જો હું વાત કરું તો એસબીઆઈ એસબીઆઈ કેશ માર્કેટમાં એક હજાર રૂપિયા પર ટ્રેડ થઈ રહ્યું છે અને જો હું તમને કહું કે એસબીઆઈનો જે ફ્યુચર છે, એક મહિના પછીનો ફ્યુચર, તેનો ભાવ એક હજાર દસ રૂપિયા છે, પણ તેમાં એક હજારનો લોટ છે, એટલે કે તેમાં એક હજાર શેર હશે. તો આ લોટ સાઇઝ કહેવાય છે અહીં પર. તો એનો અર્થ એ છે કે જો તમને એસબીઆઈ ફ્યુચર ખરીદવું હોય તો તમારે એસબીઆઈના એક હજાર શેર ખરીદવા પડશે, એટલે કે એક હજારનો લોટ થઈ ગયો અને આ લોટ સાઇઝ કેટલાનો હશે તે સેબી નક્કી કરે છે. હવે આપણે બેસિસ વિશે વાત કરીએ. જુઓ, સ્પોટ પ્રાઇસ અને ફ્યુચર પ્રાઇસ વચ્ચેનો જે તફાવત છે તેને બેસિસ કહેવામાં આવે છે. સ્પોટ પ્રાઇસ અને ફ્યુચર પ્રાઇસમાં એક ફાઇનાન્શિયલ એસેટ માટે તફાવત હોઈ શકે છે. સામાન્ય રીતે ફ્યુચર પ્રાઇસ થોડું વધારે હોય છે સ્પોટ પ્રાઇસ, તો આ તફાવતને બેસિસ કહેવામાં આવે છે અને પ્રશ્ન આવી શકે છે, એટલે આ વાત પર ખાસ ધ્યાન આપવું જોઈએ. જો ફ્યુચર પ્રાઇસ સ્પોટ પ્રાઇસ કરતાં વધારે હોય તો, જેમ કે મેં હમણાં એસબીઆઈનું ઉદાહરણ આપ્યું હતું કે એસબીઆઈ કેશ માર્કેટમાં તો એક હજાર રૂપિયા ચાલી રહ્યું છે, પણ ફ્યુચર માર્કેટમાં એક હજાર દસ રૂપિયા ચાલી રહ્યું છે, એટલે દસ રૂપિયા વધારે ચાલી રહ્યું છે. તો એ કેસમાં જો ફ્યુચર પ્રાઇસ સ્પોટ પ્રાઇસ કરતાં વધારે હોય તો એ એસેટ માટે બેસિસ નેગેટિવ થાય છે. તો આપણે બેસિસને શું કહીશું? જો ફ્યુચર પ્રાઇસ વધારે હોય તો આપણે બેસિસને નેગેટિવ કહેશું. એ જ રીતે જો સ્પોટ પ્રાઇસ વધારે હોય, જો સ્પોટ પ્રાઇસ ફ્યુચર પ્રાઇસ કરતાં વધારે હોય તો એ એસેટ માટે બેસિસ પોઝિટિવ થાય છે. આ વાત ધ્યાનમાં રાખવાની છે અને આ પ્રકારના પ્રશ્નો પરીક્ષામાં આવતા રહે છે, એટલે તમારે આ થોડુંક વાંચવું પડશે.
હવે આપણે કોસ્ટ ઓફ કેરીની વાત કરીએ. જુઓ, કોસ્ટ ઓફ કેરી શું છે? એ ફ્યુચર પ્રાઇસ અને સ્પોટ પ્રાઇસ વચ્ચેનો સંબંધ છે. સાદી વાત એ છે કે ફ્યુચર પ્રાઇસ અને સ્પોટ પ્રાઇસ વચ્ચેનો આ સંબંધ આપણને બતાવે છે. તો એ સ્ટોરેજ ખર્ચ અને જે વ્યાજ ચૂકવવામાં આવે છે ફાઇનાન્સ અને ડિલિવરી સુધીની કેરી માટે, એ બધાનું માપ છે. તો કહેવાનો અર્થ એ છે, જ્યારે તમે કોમોડિટી માર્કેટમાં કેરીનો ખર્ચ જુઓ છો તો મોટાભાગે એવું જોવા મળે છે કે તમે જે વ્યાજ ચૂકવ્યું છે એ ડિલિવરી સુધી કેરી કરવા માટે છે. તો આ બધું ઉમેરાય છે અને પછી તેમાંથી ઘટાડો કરવામાં આવે છે. હોલ્ડિંગ પીરિયડ દરમિયાન મળેલી આવક, એટલે કે તમે જે આવક હાંસલ કરી છે એ ખાસ હોલ્ડિંગ પીરિયડમાં, એ તમે ઘટાડો કરી દો છો. અને ઇક્વિટી ડેરિવેટિવ માટે કેરિંગ કાસ્ટ, એટલે કે ખરીદી માટે ચૂકવેલું વ્યાજ, તેમાંથી ડિવિડન્ડ ઘટાડો કરવામાં આવે છે. તો ઇક્વિટી ડેરિવેટિવમાં તમારી કેરિંગ કાસ્ટ શું ગણાશે? એ છે કે તમે ખરીદી માટે ફાઇનાન્સિંગ માટે ચૂકવેલું વ્યાજ, જેમાંથી ડિવિડન્ડ ઘટાડવામાં આવશે. તો ફાઇનાન્શિયલ ડેરિવેટિવમાં આ રીતે ગણતરી કરવામાં આવશે. હવે એક ઉદાહરણ દ્વારા સમજાવવાનો પ્રયાસ કરું છું કે એક શેરની કિંમત છે જે કેશ માર્કેટમાં સો રૂપિયા ચાલી રહી છે અને એક વ્યક્તિએ એ ખરીદવી છે, પણ તેની પાસે પૈસા નથી. એવા કેસમાં તે વ્યક્તિએ એક સો રૂપિયા છ ટકા વ્યાજ દરે ઉધાર લીધા છે. તો ફ્યુચર માર્કેટ પણ આ જ માર્જિન પર ટ્રેડ કરી રહ્યો છે, બધું જ સો રૂપિયા. અર્થાત આ કેસમાં પણ છ ટકા માર્જિન છે અને તેણે સો રૂપિયા છ ટકા માર્જિન પર લીધા છે. તો એક રીતે તેણે સો રૂપિયા ઉધાર લીધા છે છ ટકા વ્યાજ દરે. માન લો કે તે આ શેરને એક વર્ષ સુધી રાખે છે અને એ જ અપેક્ષા રાખે છે કે કંપની બે ટકા ડિવિડન્ડ અને ફેસ વેલ્યુ આપશે. હવે તે એક વર્ષમાં છ ટકા આપી રહ્યું છે, પણ તેને બે ટકા ડિવિડન્ડ પણ મળી રહ્યું છે. તો તેની નેટ કોસ્ટ ઓફ કેરી શું થઈ? વ્યાજ ચૂકવ્યું માઇનસ મળેલ ડિવિડન્ડ. તો છ ટકા વ્યાજ ચૂકવ્યું છે અને માઇનસ બે ટકા જે ડિવિડન્ડ મળ્યો છે. તો કોસ્ટ ઓફ કેરી છે રૂપિયા ચાર, એટલે બ્રેક ઇવન ફ્યુચર પ્રાઇસ એ માટે કેટલી હોવી જોઈએ? સો અને ચાર રૂપિયાની, કારણ કે અહીં તેની કોસ્ટિંગ ચાર રૂપિયા આવી રહી છે. તો ધ્યાનમાં રાખવું મહત્વપૂર્ણ છે કે કોસ્ટ ઓફ કેરી પણ અલગ અલગ ભાગીદારો માટે અલગ હોઈ શકે છે, એટલે અલગ અલગ ભાગીદારોની અલગ કોસ્ટ ઓફ કેરી હોઈ શકે છે. અહીં જુઓ, માર્જિન અકાઉન્ટ શું છે? માર્જિન અકાઉન્ટ એક્સચેન્જ સેટલમેન્ટ માટે, કેટલાક ટ્રેડ્સને સેટલ કરવા માટે અને પોતાને પણ સુરક્ષિત રાખવા માટે અથવા કોઈ કાઉન્ટર પાર્ટી ડિફોલ્ટથી બચવા માટે બ્રોકર પાસેથી એક માર્જિન વસૂલવામાં આવે છે. અને બ્રોકર્સ પછી શું કરે છે? તેઓ પણ માર્જિન વસૂલ કરે છે પોતાના ગ્રાહકો પાસેથી. તો આ માર્જિન અકાઉન્ટ હોય છે. બ્રોકર એક્સચેન્જ પાસેથી માર્જિન વસૂલ કરે છે અને બ્રોકર ગ્રાહક પાસેથી પણ માર્જિન વસૂલ કરે છે. જેમ કે મેં ઉદાહરણ આપ્યું હતું, આ પહેલા જે ઉદાહરણ આપ્યું હતું તેમાં મેં તમને સમજાવ્યું હતું. તો આ રીતે આ વસ્તુઓ કામ કરે છે. પ્રારંભિક માર્જિન. હવે પ્રારંભિક માર્જિન એ છે કે જે આપણે ફ્યુચર કોન્ટ્રાક્ટમાં પ્રવેશતી વખતે માર્જિન અકાઉન્ટમાં જમા કરાવવું પડે છે. જ્યારે આપણે કોઈ પણ ફ્યુચર કોન્ટ્રાક્ટમાં પ્રવેશીએ છીએ ત્યારે આપણને કોન્ટ્રાક્ટની સંપૂર્ણ કિંમત આપવી પડતી નથી, આપણે માત્ર થોડુંક માર્જિન જ આપવું પડે છે. જેમ કે મેં તમને એસબીઆઈનું ઉદાહરણ આપ્યું હતું કે એસબીઆઈનો હાલનો ભાવ એક હજાર રૂપિયા છે, તો તમને સો શેર ખરીદવા માટે એક લાખ રૂપિયા આપવા પડશે.
પણ જો હું એવું કહું કે તમને એક ફ્યુચર ખરીદવું છે જેના લોટ સાઇઝમાં સો શેર છે અને તેમાં તમને કુલ કોન્ટ્રાક્ટ વેલ્યુના દસ ટકા માર્જિન આપવું છે, તો કુલ કોન્ટ્રાક્ટ વેલ્યુ પણ એક લાખ જ થશે. પણ આજે તમને માત્ર દસ હજાર રૂપિયા જ આપવા છે એ નિફ્ટી ફ્યુચર ખરીદવા માટે, તો એક રીતે તમારો માર્જિન દસ ટકા છે. એટલે કે દસ હજાર રૂપિયા આપી તમે એક લાખના કોન્ટ્રાક્ટ વેલ્યુનું એસબીઆઈનું શેર ખરીદી શકો છો અથવા તેને શોર્ટ પણ કરી શકો છો, વેચી શકો છો અને એક મહિના સુધી પોઝિશનમાં રહી શકો છો. વિષય એ છે કે તમારે દરરોજનું ઓછામાં ઓછું દસ ટકા માર્જિન જાળવવું પડશે. Mark to market. હવે જુઓ, મેં તમને હમણાં જે ઉદાહરણ આપ્યું કે તમારું દસ હજાર રૂપિયા દરરોજ જાળવવું જોઈએ, ઓછામાં ઓછું દસ ટકા જે માર્જિન છે, તો તેમાં શું થશે? એમ ટુ એમ ટુ એ કંઈ નથી, એમ ટુ એમ એ કંઈ નથી, પણ માર્ક ટુ માર્કેટ. તો આજે તમારો કેટલો નફો કે નુકસાન થયું તેને માર્ક ટુ માર્કેટ કહેવામાં આવે છે. ઓપન ઇન્ટરેસ્ટ અને ટ્રેડ થયેલ વોલ્યુમ. તો ઓપન ઇન્ટરેસ્ટ શું છે? એ છે કુલ સંખ્યા બાકી રહેલા કોન્ટ્રાક્ટ્સની જે સેટલ થવાના બાકી છે. તો ઓપન ઇન્ટરેસ્ટ તમારા ખરીદીમાં પણ હોઈ શકે છે, વેચાણમાં પણ હોઈ શકે છે. આ એ ઓપન કોન્ટ્રાક્ટ્સ છે જે હજુ બાકી છે, જે સ્ક્વેર ઓફ કરવામાં આવ્યા નથી. અને વોલ્યુમ ક્રેડિટ એટલે કુલ વોલ્યુમ. જો હું વાત કરું ખરીદી અને વેચાણ બંનેને લઈને, તો કુલ વોલ્યુમ કેટલું થાય છે એ તેને વોલ્યુમ કહેવામાં આવે છે. Traded price band. Price band એટલે એ બેન્ડ કે એ પ્રાઇસની રેન્જ છે એ કોન્ટ્રાક્ટની જે ટ્રેડ કરવા માટે દિવસ દરમિયાન પરવાનગી આપવામાં આવે છે. સામાન્ય રીતે ઉદાહરણ તરીકે જોવામાં આવે છે કે દસ ટકા એ પ્રાઇસ રેન્જ હોય છે. તો કોઈ પણ સ્ટોક છે, જો તે દસ ટકા ઉપર જશે તો તેમાં સર્કિટ લાગી જશે ઉદાહરણ તરીકે, અથવા દસ ટકા નીચે જશે તો પણ તેમાં સર્કિટ લાગી જશે. આ પ્રાઇસ રેન્જ છે. આ એક્સચેન્જ નક્કી કરે છે કે વધારે વોલેટિલિટી કાબૂમાં લેવા માટે આ પ્રાઇસ બેન્ડ બનાવવામાં આવે છે. ટર્મિનોલોજી ફ્યુચર્સ માર્કેટ્સમાં ચાલુ જ રહેશે. અને હવે આપણે પોઝિશન્સ વિશે વાત કરીશું કે કઈ કઈ પોઝિશન હોઈ શકે છે, લોકો position, short position, open position, spread કેવી રીતે થઈ શકે છે અથવા ઓપનિંગ પોઝિશન શું છે, ક્લોઝિંગ પોઝિશન શું છે. તો ચાલો સમજીએ કે પોઝિશન્સ કેવી રીતે લેવાય છે. ફ્યુચર્સમાં સૌથી પહેલાં આવે છે long position, outstanding buy position contract, જેને લોંગ પોઝિશન કહેવામાં આવે છે. લોંગ પોઝિશનનો અર્થ બાય પોઝિશન થાય છે. જ્યારે પણ તમે કોન્ટ્રાક્ટ ખરીદવા માંગો છો અથવા જ્યારે પણ તમને લાગે છે કે કોઈ પણ ફાઇનાન્શિયલ ઇન્સ્ટ્રુમેન્ટનો ભાવ ઉપર જઈ શકે છે, એટલે કે ભાવ વધી શકે છે, તો તમે એ ખાસ અસેટમાં લોંગ પોઝિશન લો છો, એટલે કે ખરીદી કરો છો. તેને જ લોંગ પોઝિશન કહેવામાં આવે છે. અને જો તમને લાગે છે કે આ ખાસ શેરનો ભાવ અથવા ઇન્ડેક્સનો ભાવ, જે પણ અંડરલાઇંગ એસેટ છે તેનો ભાવ નીચે જઈ શકે છે, ઘટી શકે છે, તો તમે તેમાં શોર્ટ પોઝિશન પણ બનાવી શકો છો. તો ફ્યુચર્સમાં બે રીતે પૈસા કમાઈ શકાય છે. તમે ખરીદી કરીને વેચો તો ભાવ ઉપર જશે તો તમારો નફો થશે, અથવા તમે પહેલાં વેચી દો, એટલે કે શોર્ટ કરો અને પછી ભાવ નીચે જાય ત્યારે ખરીદી લેશો તો પણ તમારો નફો થશે. તો આ બે પ્રકારના ટ્રાન્ઝેક્શન થાય છે. ખરીદી કરીને ઉપર વેચશો તો નફો થશે, વેચી અને પછી નીચે ફરીથી ખરીદી લેશો તો તેને શોર્ટ પોઝિશન કહે છે. અને જ્યારે તેને સ્ક્વેર ઓફ કરશો ત્યારે નીચે ખરીદવું પડશે, તો ભાવનો જે તફાવત હશે એ તમારો નફો બની જશે. આને આપણે શોર્ટ પોઝિશન કહીએ છીએ. જ્યારે તમે કોન્ટ્રાક્ટને શોર્ટ કરો છો, એટલે કે વેચો છો, તો તેને શોર્ટ પોઝિશન કહે છે.
હવે વાત કરીએ ઓપન પોઝિશનની. જુઓ, જ્યારે કોઈ પણ વિવિધ ડેરિવેટિવ કોન્ટ્રાક્ટમાં તમારી ઓપન પોઝિશન કેટલી છે, તો માનો કે તમે અગિયાર ડેરિવેટિવ કોન્ટ્રાક્ટ લીધા હતા, ચાર બેંકના અને ત્રણ તમે વેચી દીધા, તો તમારી ઓપન પોઝિશન કેટલીની રહેશે? એકની રહેશે. તો આવો પ્રશ્ન આવી શકે છે અને ચોક્કસપણે આવશે, એકસો દસ ટકા આવશે, જેમાં એ તમને આ રીતે લખીને પૂછશે કે તમારી પાસે એસબીઆઈના ચાર કોન્ટ્રાક્ટ છે, બે કોન્ટ્રાક્ટ વેચી દીધા છે, તો ઓપન પોઝિશન કેટલી છે? આવો પ્રશ્ન આવી શકે છે. હવે નેકેડ અને કેલેન્ડર સ્પ્રેડ પોઝિશન, આ થોડું સમજવાની વાત છે. નેકેડ કેલેન્ડર સ્પ્રેડ કયા કયા હોઈ શકે છે? જુઓ, નેકેડ પોઝિશન ફ્યુચર માર્કેટમાં શું છે? આ સીધું છે, લોંગ પોઝિશન અને શોર્ટ પોઝિશન. તો નેકેડ પોઝિશન શું છે? હું સીધું ખરીદી કરીને જો બેસી જાઉં અથવા સીધા બાઇંગ પોઝિશનમાં આવી જાઉં તો એ હું નેકેડ બાઇંગ છું ત્યાં. અને જો હું શોર્ટ પોઝિશનમાં બેસ્યો છું અને મારી કોઈ બીજી અંડરલાઇંગ એસેટમાં કોઈ બીજી પોઝિશન નથી, તો એ કહેવાય છે શોર્ટ પોઝિશન, જેને નેકેડ પોઝિશન કહે છે. એટલે કે મારી અંડરલાઇંગ એસેટમાં બીજી કોઈ પોઝિશન નથી, કોઈ હેજ પોઝિશન નથી, તો આ થઈ ગઈ નેકેડ પોઝિશન. હવે હું આગળ વાત કરું છું. કેલેન્ડર સ્પ્રેડ પોઝિશન શું છે? કેલેન્ડર સ્પ્રેડ પોઝિશન એ શું છે? એ ફ્યુચર માર્કેટમાં એક જ અંડરલાઇંગ પર બે પોઝિશનનું કોમ્બિનેશન છે. એટલે કહેવાનો અર્થ એ છે કે હું એ જ અંડરલાઇંગ એસેટ પર બે પોઝિશનનું કોમ્બિનેશન બનાવું છું. તો હું એક કોન્ટ્રાક્ટ પર લોંગ થઈશ એટલે ખરીદી લઈશ અને બીજા કોન્ટ્રાક્ટ પર શોર્ટ થઈશ એટલે વેચીશ, પણ બંને કોન્ટ્રાક્ટની મેચ્યોરિટી અલગ હશે. સામાન્ય રીતે એક કોન્ટ્રાક્ટ અગિયાર મહિનાનો હોય છે. ઉદાહરણ તરીકે એસબીઆઈમાં આ મહિને મેં બાય કરી લીધી અને આવતા મહિનાવાળા કોન્ટ્રાક્ટમાં શોર્ટ કરીને વેચી દીધું. તો આ જે રીત છે તેને કોલ્ડ કેલેન્ડર સ્પ્રેડ પોઝિશન કહે છે. હવે વાત કરીએ ઓપનિંગ પોઝિશન વિશે. ઓપન કેવી રીતે થશે પોઝિશન? તો આપણે બાય કરીશું, જેમ કે મેં તમને કહ્યું કે બાય કરી રહ્યા છીએ તો અમારી પોઝિશન ઓપન થઈ જાય છે, એટલે પોઝિશન આવી જાય છે. પછી ક્લોઝ કરવા માટે આપણને એ પોઝિશનમાંથી બહાર આવવું પડશે, એટલે કે સ્ક્વેર ઓફ કરવું પડશે, એટલે કે એ વેચવી પડશે. હવે જો તમે એને પ્રાઇસથી ઉપર વેચશો તો તમારો નફો છે અને જો પ્રાઇસથી નીચે વેચશો તો તમારું નુકસાન થશે. એ જ રીતે તમારી શોર્ટ પોઝિશનમાં પણ બહાર આવવું પડશે. જો તમે એક શોર્ટ પોઝિશન બનાવી છે તો જેટલો ભાવ નીચે જશે એટલો તમારો ફાયદો છે અને પછી નીચે આવીને ખરીદવી પડશે. પણ જો તમે નીચે શોર્ટ પોઝિશન બનાવી છે અને ભાવ ઉપર જઈ રહ્યો છે અને તમને ડર છે કે વધુ ઉપર ન ચાલે, તો પછી ત્યાં પોઝિશન સ્ક્વેર ઓફ કરવી પડશે, એટલે કે ખરીદવી પડશે, ઇવન તમારા ભાવથી પણ ઉપર. આ રીતે ઓપન પોઝિશન અને ક્લોઝિંગ પોઝિશન કામ કરે છે. ક્લોઝ પોઝિશન માટે તમારે પોઝિશન સ્ક્વેર ઓફ કરવી પડે છે. જો બાય છે તો વેચવું પડશે, જો સેલ છે તો ખરીદવું પડશે. તમે ઉપર વેચો કે નીચે ખરીદો કે નીચે વેચો અને ઉપર ખરીદો, પ્રોફિટ થાય કે લોસ, પોઝિશન તો સ્ક્વેર ઓફ કરવી જ પડશે. હવે એક ડાયાગ્રામ દ્વારા હું તમને પે ઓફ બતાવું છું કે કયા રીતે પે ઓફ ચાર્ટ્સ બને છે. જુઓ, સૌથી પહેલાં જો તમે ફ્યુચર લોંગ કર્યો છે તો કયા રીતે, જો તમે ફ્યુચર પ્રાઇસ લોંગ કર્યો છે તો કઈ રીતે તમારો પે ઓફ બનશે.
ચાલો માનીએ કે કોઈ વ્યક્તિ ફ્યુચર કોન્ટ્રાક્ટ પર રૂપિયા એકસો પર લોંગ જાય છે, એટલે કે કોઈએ ફ્યુચર કોન્ટ્રાક્ટને રૂપિયા એકસો પર લોંગ કર્યું છે, તો તેનો પે ઓફ જુઓ કેવો બને છે. તમે રૂપિયા એકસો પર લોંગ કર્યું છે. હવે માર્કેટ પ્રાઇસ એક્સપાયરી સમયે શું છે? એક્સપાયરી પર માર્કેટ પ્રાઇસ પચાસ, સાઠ, ડાબી બાજુ માર્કેટ પ્રાઇસ દર્શાવેલ છે અને લોંગ ફ્યુચરનો પે ઓફ. તો તમે પોઝિશનને રૂપિયા એકસો પર લોંગ કરી છે અને એક્સપાયરી પર ભાવ પચાસ રૂપિયા છે, તો તમને પચાસ રૂપિયાનું નુકસાન થયું છે. એ જ રીતે સાઠ રૂપિયા પર માઇનસ ચાલીસનું નુકસાન થયું. સો પર સો છે એટલે તમને શૂન્ય આવી રહ્યું છે, પણ તમે લોંગ કર્યું છે અને તમને ક્યારે પૈસા મળવા શરૂ થશે? જ્યારે ભાવ ઉપર જશે. તો જુઓ, જેમ જ માર્કેટ ભાવ શૂન્યથી ઉપર જવું શરૂ કરે છે, એકસો દસ, એકસો વીસ, એકસો ત્રીસ, એકસો ચાલીસ, એકસો પચાસ, તમારો નફો થવા લાગે છે. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ. આ રીતે તમારો લોંગનો લાભ બનશે અને શોર્ટનો લાભ એનું બિલકુલ વિપરીત હશે. હવે હું તમને ટેબલ દ્વારા બતાવવા જઈ રહ્યો છું કે ફોરવર્ડ અને ફ્યુચર્સ વચ્ચે શું ફરક છે. જુઓ, તમારી સ્ક્રીન પર આવી ગયું છે. આ છે ફોરવર્ડ અને ફ્યુચર્સ વચ્ચેનો ફરક અને ફ્યુચર્સના જે ફીચર્સ છે. ફોરવર્ડ કોન્ટ્રાક્ટ શું છે અને ફ્યુચર્સ કોન્ટ્રાક્ટ શું છે? ઓપરેશનલ મિકેનિઝમમાં ફોરવર્ડ કોન્ટ્રાક્ટ ટ્રેડ એક્સચેન્જ પર નથી થતો, જ્યારે ફ્યુચર્સ ટ્રેડ એક્સચેન્જ પર થાય છે. કોન્ટ્રાક્ટની સ્પેસિફિકેશન, એટલે કે કોન્ટ્રાક્ટની શરતો, ફોરવર્ડ કોન્ટ્રાક્ટમાં સંપૂર્ણપણે પાર્ટિસિપન્ટની જરૂરિયાત મુજબ ટેલરમેડ હોય છે, જ્યારે ફ્યુચર્સમાં બધું સ્ટાન્ડર્ડાઇઝ્ડ હોય છે. એક્સચેન્જ બધું નક્કી કરે છે અને ભાવ સિવાય કોન્ટ્રાક્ટની બધી શરતો પહેલેથી જ ફિક્સ હોય છે. ફોરવર્ડ કોન્ટ્રાક્ટમાં કાઉન્ટર પાર્ટી રિસ્ક રહે છે, પણ ફ્યુચર્સમાં કાઉન્ટર પાર્ટી રિસ્ક નથી, કારણ કે એ રેગ્યુલેટેડ સ્ટોક એક્સચેન્જ પર થાય છે અને ત્યાં ગેરંટી હોય છે. ફોરવર્ડ કોન્ટ્રાક્ટ્સમાં લિક્વિડિટી ઓછી હોય છે, જ્યારે ફ્યુચર્સ કોન્ટ્રાક્ટ્સમાં લિક્વિડિટી વધારે હોય છે. તમે કોઈ પણ સમયે એન્ટર કરી શકો છો અને કોઈ પણ સમયે એક્ઝિટ કરી શકો છો. ફોરવર્ડ કોન્ટ્રાક્ટમાં પ્રાઇસ ડિસ્કવરી એટલી અસરકારક નથી, કારણ કે માર્કેટ વિખરાયેલું અને અસંગઠિત છે. પણ ફ્યુચર્સમાં પ્રાઇસ ડિસ્કવરી બહુ સરળ છે, કારણ કે ત્યાં એક સ્ટાન્ડર્ડાઇઝ ટ્રેડિંગ પ્લેટફોર્મ છે જે બાયર અને સેલરને મદદ કરે છે કે તેઓ એક સાથે આવે, પોતાનો ભાવ મૂકે, બાયર અને સેલર બંનેના ભાવ મૂકે અને આ રીતે ત્યાં પ્રાઇસ ડિસ્કવરી થઈ જાય છે. માહિતીની ગુણવત્તા અને તેની વહેંચણી પણ સારી રીતે થાય છે. જુઓ, ત્યાં માહિતીની ગુણવત્તા પણ અધૂરી હોય છે અને માહિતી પહોંચવાની ઝડપ પણ ઘણી ધીમી હોય છે, પણ ફ્યુચર્સ દેશવ્યાપી રીતે ટ્રેડ થાય છે અને કોઈ પણ સંબંધિત માહિતી ઝડપથી વહેંચાઈ જાય છે. તો એ પ્રાઇઝમાં તમારી કોઈ પણ જાહેર માહિતી તરત જ સામેલ થઈ જાય છે, ખાસ કરીને જ્યારે વાત ફ્યુચર્સ કોન્ટ્રાક્ટની આવે છે. હવે આપણે ફ્યુચર્સની પ્રાઇઝિંગ વિશે વાત કરીએ કે ફ્યુચર્સની કિંમત કેવી રીતે નક્કી થાય છે. જુઓ, ફ્યુચર પ્રાઇસિંગ શું છે? ફ્યુચર કોન્ટ્રાક્ટની કિંમત એ અંડરલાઇંગ એસેટની વિશેષતાઓ પર આધાર રાખે છે, એટલે કે જે અંડરલાઇંગ એસેટ છે તેની વિશેષતાઓ શું છે. તો ફ્યુચર કોન્ટ્રાક્ટને કિંમત આપવાનો કોઈ એક જ રીત નથી, કારણ કે અલગ અલગ ડિમાન્ડ અને સપ્લાય પેટર્ન હોય છે અને અલગ અલગ ફાઇનાન્શિયલ એસેટ્સ અને તેમની વિશેષતાઓ, કેશ ફ્લો વગેરે હોઈ શકે છે. એટલે એક જ પદ્ધતિ ડિઝાઇન કરવી કે ફ્યુચર કોન્ટ્રાક્ટની કિંમત ગણવી થોડું મુશ્કેલ બની જાય છે.
એટલે અહીં આપણે ફ્યુચર પ્રાઇસિંગ માટે જે બાર લોકપ્રિય મોડેલ જણાવ્યા છે, જેમ કે કોસ્ટ ઓફ કેરી મોડલ અને એક્સપેક્ટેશન્સ મોડલ, તેની વાત કરીશું. તો એના વિશે આપણે થોડીક વાત કરીશું, કારણ કે પ્રશ્ન નંબર બાર આવી શકે છે. તો પહેલાં આપણે ફ્યુચર પ્રાઇસિંગ માટેના કેશ એન્ડ કેરી મોડલની વાત કરીશું, જેમાં cost of carry model for future pricing કહેવાય છે અને તેની ધારણાઓ પણ જોઈશું. તો આ કોસ્ટ ઓફ કેરી મોડલ શું છે? તેને નોન આર્બિટ્રાજ મોડલ પણ કહેવામાં આવે છે. તો કહેવાનો અર્થ એ છે કે આ નોન આર્બિટ્રાજ મોડલ છે. આર્બિટ્રાજનો અર્થ થાય છે કે જ્યારે કોઈ ચોક્કસ શેરના બે એક્સચેન્જ વચ્ચે ભાવમાં તફાવત હોય છે, ત્યારે ભાવના તફાવતમાંથી નફો કમાવા માટે જે ટ્રેડ કરવામાં આવે છે તેને આર્બિટ્રાજ કહેવાય છે. આર્બિટ્રાજની તક બે સ્પોટ ભાવો વચ્ચે અથવા સ્પોટ અને ફ્યુચર ભાવો વચ્ચે અથવા તો બે સ્પોટમાંથી એક ફ્યુચર ભાવમાં પણ હોઈ શકે છે. તો જ્યારે ટ્રેડર્સ ભાવના તફાવતનો લાભ લેવા માટે ટ્રેડ કરે છે, એક માર્કેટમાં ખરીદી કરીને બીજી માર્કેટમાં વેચે છે અને એક્સપાયરીના સમયે પોઝિશન સ્ક્વેર ઓફ કરી દે છે, ત્યારે પાંચથી દસ પૈસાનો તફાવત હોઈ શકે છે. એવું બની શકે છે કે એસબીઆઈ એનએસઈ પર એક હજાર રૂપિયા ટ્રેડ થઈ રહ્યું છે, પણ બીએસઈ પર એ જ વસ્તુ એક હજાર રૂપિયા ટ્રેડ થઈ રહી છે. દસ પૈસા. તો આ દસ પૈસાનો લાભ લેવા માટે ટ્રેડર્સ કોશિશ કરે છે અને આપણે આર્બિટ્રેજિંગ કરે છે. તો સૌથી પહેલા કોસ્ટ ઓફ કેરી મોડલ સમજતા પહેલા આ આર્બિટ્રેજ સમજવું ખૂબ જ જરૂરી છે. હવે આપણે આવીએ છીએ કોસ્ટ ઓફ કેરી મોડલ પર. કોસ્ટ ઓફ કેરી મોડલ શું કહે છે? એ કહે છે કે there is no arbitrage model. આ મોડલ એ માન્ય રાખે છે કે અસરકારક માર્કેટમાં આર્બિટ્રેજની તક રહી શકે નહીં. અન્ય શબ્દોમાં કહીએ તો જેમ જ આવી તક આવે છે, માર્કેટમાં મિસપ્રાઇસિંગને કારણે પૈસા કમાવાની તક હોય છે. તો જેમ જ એવું કહેવાય છે કે જો કોઈ ક્ષણે આવી તક મળે છે કે માર્કેટમાં મિસપ્રાઇસિંગ થાય છે, તો આર્બિટ્રેજર્સ શું કરશે? તેઓ નફો કમાવા શરૂ કરી દેશે અને આવી તકો દૂર થઈ જશે. આ ટ્રેડિંગ ચાલુ રહેશે જ્યાં સુધી કિંમતો તમામ પ્રોડક્ટ્સ અને માર્કેટમાં રેપ્લિકેટિંગ એસેટ્સ માટે સરખી ન થઈ જાય. એટલે જેમ જ આવી માર્કેટ તકો આવશે, આર્બિટ્રેજર્સ એ મિસપ્રાઇસિંગનો લાભ લેવા લાગશે અને ફ્યુચર પોઝિશન બનાવવાની કિંમત પણ એમાં સામેલ થશે. તો હવે ખર્ચ શું છે? ફ્યુચર કોન્ટ્રાક્ટનો ફેર પ્રાઇસ અને ફ્યુચર કોન્ટ્રાક્ટ્સનો ફેર પ્રાઇસ શું છે? એ તો માત્ર સ્પોટ પ્રાઇસ અને અંડરલાઇંગ એસેટના કેરિંગ ખર્ચને ડિલિવરી સુધી ઉમેરવાનો જ છે. તો કેરિંગ ખર્ચ એ વાત કહે છે કે જ્યારે ફ્યુચર કોન્ટ્રાક્ટ સ્પોટ પ્રાઇસ પર હોય છે અને તમે એ કોન્ટ્રાક્ટ એક મહિના માટે કે બે મહિના માટે રાખો છો, ત્યારે એમાં કંઈક ખર્ચ પણ આવે છે એ કોન્ટ્રાક્ટને કેરી કરવા માટે. તો એ ખર્ચ પણ તેમાં ઉમેરાઈ જાય છે.